નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 4-9-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 532થી ઊંચા ઊંચા 564, ઘઉં ટુકડા 522થી ઊંચા ઊંચા 590, કપાસ 951થી ઊંચા ઊંચા 1531, મગફળી ઝીણી 891થી ઊંચા ઊંચા 1016, મગફળી જાડી 500થી ઊંચા ઊંચા 1121, મગફળી નવી 751થી ઊંચા ઊંચા 1141, સિંગદાણા જાડા 1200થી ઊંચા ઊંચા 1461, સિંગ ફાડિયા 861થી ઊંચા ઊંચા 1311, એરંડા 851થી ઊંચા ઊંચા 1301, જીરું 2751થી ઊંચા ઊંચા 3611, ધાણા 801થી ઊંચા ઊંચા 1526, ધાણી 1001થી ઊંચા ઊંચા 1521, લસણ સૂકું 491થી ઊંચા ઊંચા 971, ડુંગળી લાલ 66થી ઊંચા ઊંચા 271, બાજરો 301થી ઊંચા ઊંચા 411, જુવાર 501થી ઊંચા ઊંચા 701, મકઈ 361થી ઊંચા ઊંચા 451, મગ 1101થી ઊંચા ઊંચા 1731, ચણા 1000થી ઊંચા ઊંચા 1131, વાલ 371થી ઊંચા ઊંચા 491, અડદ 1151થી ઊંચા ઊંચા 1621, ચોળા 501થી ઊંચા ઊંચા 631, તુવેર 1051થી ઊંચા ઊંચા 1251, સોયાબીન 651થી ઊંચા ઊંચા 841.